નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. રોટલો. ગુજરાતના હાલાર પંથકના એક ગામમાં સંધ્યાએ કસુંબલ ચૂંદડી ધારણ કરી આકાશને માંડવે પથારી વાળી છે એવું રજ્યું પૂજ્યું વેળાએ અજાણી ભૂમિકાના એક આદમીએ આ ગામની બજારમાં પગ મૂક્યો. ઘેરદાર ચોરણું, ઉપર આછી પછેડી ને ભેટ્ય પાસાબંધી કેડિયું, ઉપર ચોવીસ આટાની ગોળ પાઘડી, દાઢી મૂછના કાતરામાં કાબરચિત્રી પોઢતા કળાય છે, પણ ચહેરાની ચામડીની રતાશ એના સુખીપાને છતી કરે છે. ગામના નગરશેઠ સાંજ વેળાના ઘરાકને સાચવતા ખાતાવહી, રોજમેળ અને ઘડિયું જેવા ચોપડાને ઉથાવતા જાય છે અને નામો ખતાવતા જાય છે. ગામમાં શેઠનો કરિયાણા ગાંદિયાણાનો બહોળો વેપાર અને ગામના દાનસ્તા વેપારીની એની છાપ, એટલે સાંજના હટાણાની ઘરાકોની ધીંધ જામે છે. શેઠ ઘરાકોની ઘેરામાંથી પેલો પાઘડીવાળો આદમી આગળ આવીને બોલ્યો, એક જણને થાય એટલું સીધું તોડી દ્યોને. સાવ અજાણ્યો સ્વર સાંભળીને શેઠની નજર દુકાનના બારશાખ ભણી મંડાણી ચોપડામાં વચ્ચે ટચલી આંગળી ટેકવીને ચશ્માને ખૂણેથી ઊંચી થયેલી એક જ નજરે આગતુકના ગજને માપી લીધો. પગથી માથા સુધીના પહેરવેશ અને ચહેરાની સુરખી ઉપરથી ચતુર વણિકે અનુમાન કર્યું કે આ માલધારી સોરઠનો જ હોવો જોઈએ. આમ કેણીપાથી આવો છો ભાઈ? શેઠે આગતુકની ઉપર માયાભરી આંખ ટેકાવી. ભો આગેથી શેઠ. ગીરના નેહડેથી આવતેલે ટૂંકો જવાબ આપ્યો. ઓહો, અમારા હાલારમાં? હા, બળદો વેચવાના હતા, વેચાઈ ગયા. હા, જ્ઞાતિ એ દેવીપુત્તર છું. મારું નામ સામંતભા. હવે શેઠ ગાદીએથી ઊભા થયા. આ પંથકમાં કોઈ સગું સાગવું છે ભાઈ? સગું તો માતાજીનું નામ છે, પણ રાંધતા આવડે છે હોં, કહીને ચારણ હસી પડ્યો. અરે, દેવીપુત્તર ને હાથે રાંધવું પડે? શેઠે ચોપડાની દોરો બાંધી અને પોતાના દીકરાની સામું જોયું. સંસ્કારી વાણિયાનો દીકરો આંખની ભાષા સમજી ગયો. હા બાપુજી, હમણાં કેવરાવી દઉં. દીકરાએ હળવું હસીને ટૂંકમાં જવાબ આપ્યો. શેઠે સામંતભાનો હાથ પકડ્યો. ભગવાનની દયા છે ગઢવી, આજ વાડું મારે ઘેર કરવાનું છે અને રાતવાસો પણ. સવારે તમ તમારે સુખેથી નીકળજો. ગઢવીને શેઠની વાણીમાં આખા હાલરની ખાનદાની દેખાણી. આ પંથક એને હરખાણો ભાસ્યો. પરાણે ભાવટું પકડીને શેઠ આ ગઢવીને પોતાને ઘેર લઈ ગયા. વિદ્યાવડ જેવડા ફળીમાં દસેક ભેંસો બાંધેલી હતી. એક ઓસરીએ ચાર મોટા ઓરડા વેપાર વાણજની સાથે. શેઠનો દૂધ ઘીનો પણ મોટો વહીવટ ચાલતો હશે એવું લાગ્યું. ફળિયામાં ઢોલિયા ઢળાયા, ડગલાં પથરાઈ ગયા. ભેંસો દોહવાણી અને શેઠની ગઢવી સાથે વાડું કરવા બેઠા. ઘીમાં તરબોળ બાજરાના સોડમદાર રોટલાને છલકતી તાસળીમાં દૂધ પીરસાણા. શેઠ જમતા જમતા ઊભા થાય અને ગઢવીની તાસળીમાં પરાણે દૂધ પીરસે. દીકરા પણ તાણિયા કરે. બાર સાખે ઊભા શેઠાણી પણ આગ્રહ કરે, નિરાંતે વાડું કરજો હોં ભાઈ, દેવીપુત્તર અમારે આંગણે ક્યાંથી? આમ વાળું પાણી પરવારી ગઢવી અને શેઠ ફળિયામાં ઢોલિયે આવી દેહને લંબાવ્યા. પોતપોતાના પંથકની અને સુખ દુઃખની આડીઅવળી વાતો કરી પછી સુખરાત કરી. સવારમાં જાગ્યા ત્યારે અજાણ્યાપણું ઓગળી ગયું હતું. હાલતી વેળાએ ગઢવીએ શેઠાણીના હાથમાં પાંચ રૂપિયા આપીને, લો બોન, આ મારું કાપડું. થોડી આનાકાની પછી શેઠાણીએ રૂપિયા તો લીધા પણ ફરી પાછા આવવાનું વચન લીધું. પાંચ રૂપિયા એ સમયે સાવ નાની રકમ નહોતી. બોન, તમારે ઘરે ભાણા ભાણીના લગ્નમાં જરૂર આવીશ. જય માતાજી કરી ગઢવી પંથે પડ્યા. સામંત ગઢવી નેહડે આવ્યા. સમય વીતતો રહ્યો અને આ વાત ઉપરથી પંદર વર્ષના વાણા વીતી ગયા. ગીરનું જંગલ ગાજે છે. ઝાડે ઝાડ, પાને પાન, પહાડે પહાડ, નદીએ નદી. સાંજ વેળાએ ટાઢા પહોરના ગીત ગણગણે છે. વકી ધરાના આબડખુબડ રસ્તાઓ અને ઢાળ ઢોળાવને પાર કરતા વીસેક જેટલા જાનના ગાડાં ઢણેક ઢણેક ચાલ્યા જાય છે. જાનની હારે પાંચ વડાવિયા સિપાઈ છે. ગીતો ગવાય છે. વાતોની ઝકોડ બોલે છે નદીના વહેણમાંથી અને ઝાડીઓની બહોળમાંની આવતો ઠંડો પવન વાતાવરણને પ્રફુલ્લિત કરી રહ્યો છે. જાનૈયા અને જાનડીઓના લગનનો ઉમંગ ગીરની રળિયાતની જાણે વાર્તા માંડી રહ્યો છે અને એકાએક બધું થંભી જાય છે. ધરતીના પેટાળમાંથી ફૂટ્યા હોય એવા વીસેક લૂંટારા ભેખડ ઉપરથી ધસી આવ્યા ને ગાડાને ઘેરી વળ્યા. ઊભા રાખો ગાડાં ની ત્રાડ પડીને ગાડાં હાંકનારને થથરી ઊઠ્યા.
વરરાજા સાથે સૌથી આગળના ગાડે બેઠેલા શેઠ હજુ તો કાંઈ વિચાર કરે એ પહેલાં એને લમણે બંદૂકનું નાળચું આવ્યું. ક્યાંની જાન છે, એલા? લૂંટારાનો કડકાઈ ભરેલો સ્વર ગીરના ખાખરાના ઝાડવાની ડાળીઓમાં ભરાઈને વિખરાઈ ગયો. હાલાર પંથકના સરપદ ગામની છે બાપુ. શેઠની પાઘડીના આંટા ડોકમાં આવી ગયા. એલા એ વળાવિયા, હથિયાર મૂકી દ્યો નીકર શેઠને આ વરરાજાના માથા ગોળીથી વિંધાઈ જાશે. વળાવિયા લાચાર બની જોતા રહ્યા. ચાલ લૂંટાર. અને પછેડી પાથરી રાખી એમાં જાનના ઘરેણાં માંડ્યા પડવા. કોઈ પાસે વહાલી વાણી પણ બચી નહીં. વરરાજા માટે રાજદરબારમાંની લાવેલા હીરા-મોતીના કિંમતી ઘરેણાં પણ લૂંટારાએ આંચકી લીધા. આખી જાન કકળી ઊઠી, કારણ કે શેઠની તમામ મિલકત વેચાઈ જાય તો પણ રાજદરબારના ઘરેણાંની કિંમત ચૂકવાય એમ નહોતી. શેઠ સહિત સૌના મોઢા કાળા કઠણ થઈ ગયા. લૂંટારા ઘરેણાંના પોટલા ચડાવીને ઘોડે ચડી જંગલમાં અદૃશ્ય થયા. મોટી રાડ પાડીને હરખાતા લૂંટારા જંગલના આડબીડ રસ્તે નિરાંતે ચાલ્યા જાય છે એમાં પાછળથી સાદ સંભળાયો, એલા કેણીપા! લૂંટારાએ પાછળ જોયું તો કરોડપાના નેસનો મોભાદાર ગઢવી સામતભા હાથમાં ડાંગ રમણતો નજીક આવતો દેખાયો. આ સામતભા કોકે વેળા અસુરા નેસડે આવેલા ભૂખ્યા દુખિયાને પૂછતો નહીં કે તમે કોણ છો અને રોટલો આપતો. સામતભાનો રોટલાની રખાવટથી લૂંટારા વાકેફ હતા અને અંતરિયાળ ગીરમાં સામતભાનું ઝૂંપડું અન્નપૂર્ણાના આશ્રમ સમાન હતું. આ લૂંટારાઓએ પણ ઘણીવાર પોતાના પેટની આગ શેકી હતી એટલે ગઢવી પાસે છુપાવવાનો કોઈ અર્થ નહોતો. મોટો હાથ માર્યો છે ગઢવી. વાણિયાની જાન હતી. વાણિયાની જાન? ગઢવીને કપાળે કરચલી પડી. કયા ગામની? હાલાર પંથકના સરપદડની. હેં? સામતભા સમસમી ગયા. ઈ તો મારા ભાણાની જાન. રાખો રાખો સામતભા, નાતે વાણિયા વેપારી ને પાછા ક્યાં? આવ્યું સરપદડ ઈ વળી તમારો ભાણો ક્યાંનો? એવો કયો નાતો? રોટલાનો ભાઈ રોટલાનો. ખરે ટાણે જે આ પેટની આગ ઠારે એની હારે સંબંધ મા નાત જાત નો આવે અને ઈ શેઠાણી તો મારા ધરમના બોન, મારે કાપડું કરવું પડે. કાંઈક ફોડ પાડો ગઢવી. અને ગઢવીએ પંદર વર્ષ પહેલાંની વાળુવાની રાતની વાત કરી. વાત સાંભળીને લૂંટારાની કઠણ છાતીમાં પણ પરોપકારની સરવાણી ફૂટી. સામંતભાઈને ખભે હાથ મૂકીને લૂંટારો બોલ્યો, વાત જો રોટલાના રખાવટની હોય ને ગઢવી, તો કોક દી વેળા કવેળા, રોટલો તો મેં પણ તમારો ખાધો છે. ભલે તમને ખબર ન હોય પણ ઉપરવાળાએ આજ મને રોટલાનું ઋણ અદા કરવાની વેળા આપી છે ઈ કેમ જાવા દઉં? લ્યો, આ તમારા ભાણાની જાનના ઘરેણાં, જાવ સોંપી દ્યો. ઘરેણાંનું પોટલું હાથમાં આપીને લૂંટારા ગીરની ઝાડીઓમાં ઉઘડી ગયા. ઊતરેલે મોઢે ધીમે ધીમે ચાલતી જાનના ગાડાં ગીરના ઊબડખાબડ રસ્તે હવે હોશ વગરના ચાલ્યા જાય છે. થોડીવાર પહેલાંનો ઉમંગ અને ઉસરંગ ઉગડી ગયો છે. બળદનો ઘૂઘરમાળ પણ હવે જાણે લગનગીતના છોરને બદલે મરસિયાનો સૂર રેલાવી રહ્યા છે. એવામાં પાછળથી સાદ સંભળાયો, "શામજી શેઠ!" લૂંટારાના અવાજથી ફફડેલા જાનૈયાના કાળજા ફરી ધડકી ગયા. "મૂંઝાશો મા બાપ, લ્યો આ તમારા ઘરેણાં, પહેરી લ્યો." કહીને સામતબા આગળ આવ્યા. "તમે કોણ ભાઈ?" કહીને શેઠ ગાડીથી નીચે ઊતર્યા. જાનૈયાને ભગવાને વહાર કર્યો હોય એમ હરખાતા પોતપોતાના દાગીના પહેરવા લાગ્યા. "મને ન ઓળખ્યો શેઠ?" ગઢવી બે ડગલાં આગળ આવ્યો ને શેઠે એને નીરખીને જોયો. "હું સામતભા ગઢવી, તમારે આંગણે મેં રોટલો ખાધો છે." યાદ આવ્યું અને શેઠ ગઢવીને પોતાની બથમાં લઈ લીધો. ગઢવીએ ઘરેણાં પાછાં કેમ આવ્યાં એની માંડીને વાત કરી અને શેઠને કહ્યું, "રોટલો દેવાનું નીમ તો મેં તમારા ઘરેથી જ લીધું હતું બાપ, અને એનું વળતર પણ આજ તમને જ મળ્યું. અરે, તમે તો મારો રોટલો લાખનો કરી દીધો ગઢવી." કહીને શેઠ ગઢવીને ફરી પાછો બથમાં લીધો. "હવે તો મારે પણ ભાણાભાઈની જાનમાં આવવાનું છે હોં બોન, પણ પહેલાં આ ગરીબને નેહડે લાપસી ખાઈને પછી જવાનું છે." અને શામજી શેઠના દીકરાની જાનના ગાડાં ગઢવીના નેહડા બાજુ વળી ગયા. Thanks for watching. Please subscribe my channel. Thank you.